છોટાઉદેપુર તાલુકામાં વિકાસને વેગ મળશે, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા. સ્પેસિંગ નવા રસ્તા તથા નવીનીકરણની કામગીરી કરવાની હોય કે જેનું સાંસદ અને ધારાસભ્યને હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. છોટાઉદેપુર તાલુકાના ગામોમાં રસ્તાના અભાવે ઘણા સમયથી પ્રજાને સમસ્યાનો સામનો કરવો પડ્યો છે કે જે સમસ્યાને ધ્યાને લઈ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની સરકારમાં રજૂઆતોને પગલે સરકારે હકારાત્મક અભિગમ અપનાવી કામો મંજૂર કરી દીધા છે. જે અંગેના કરોડોના ખર્ચે નવા રસ્તાના તથા નવીનીકરણના કામોનું ખાતમુહૂર્ત છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા અને છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે કરવામાં આવતા પ્રજામાં ભારે આનંદની લાગણી ફેલાઈ છે. છોટાઉદેપુર નગરના સમા કિનારે આવેલ જૂના ઉદયપુરના રસ્તાનું ખાતમુહૂર્ત તથા પ્રજામાં ભારે આનંદ ફેલાયો છે.
નહોતી છતાં પણ આપણે પેલી બાજુથી કોસ વસેડી તરફથી પેલું ઈવીએમ મશીનો જે જે ચૂંટણીઓ થઈને મશીનો મેલે ત્યાંથી રહીને અહીં સુધી આપણે રસ્તો, એ રસ્તાનું કામ પણ આપણે મંજૂર કરેલું છે. એટલે આગામી સમયમાં આપણે વાહનો લઈ બોલાવા હોય તે તે પણ બે એ માનકાને પણ આપણે.